દેશભક્તિના ઉમંગ અને ગૌરવના માહોલ વચ્ચે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ઓગણસિત્તેરમાં સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસ ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર યુનિવર્સિટી પરિવાર તિરંગાને વંદન કરવા તથા દેશપ્રેમની લાગણીને ઉજાગર કરવા માટે એકત્ર થયો હતો. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ પ્રકાશભાઈ પટેલે ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં તેમણે રાષ્ટ્રની એકતા, પ્રગતિ અને દેશપ્રેમના મૂલ્યો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે આજનો દિવસ માત્ર ઉજવણીનો નથી, પરંતુ આપણી જવાબદારીઓને યાદ અપાવતો દિવસ છે. યુવાનોને તેમણે રાષ્ટ્રના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક કાર્ય કરવાની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સ્ટાફ અને ફેકલ્ટી સભ્યો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. દેશભક્તિની ભાવનાઓને જીવંત કરતી વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો, દેશપ્રેમભરી કવિતાઓ અને સંગીતના સ્વરો વડે વાતાવરણ દેશપ્રેમથી ઝળહળી ઉઠ્યું હતું. એનએસએસ યુનિટ તથા યુનિવર્સિટી યુથ ક્લબના સ્વયંસેવકોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિય સહકાર આપ્યો હતો. વિશ્વવિદ્યાલયના પરિસરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા ફરકાવવાની અનોખી ઝલક જોવા મળી હતી. આ અવસર પર સમગ્ર પરિસર દેશપ્રેમના રંગોમાં રંગાઈ ગયો હતો. પ્રેસિડેન્ટની આગેવાની હેઠળ યુનિવર્સિટીના તમામ વિભાગોએ રાષ્ટ્રપ્રેમની ભાવનાને ઉજાગર કરતા કાર્યક્રમોનું આયોજન કરી વિદ્યાર્થીઓમાં નવા ઉલ્લાસનો સંચાર કર્યો હતો. સમગ્ર કાર્યક્રમની સફળતા માટે N S S programme officer, youth ક્લબના adviser તથા ફેકલ્ટી સભ્યોના પ્રયત્નો પ્રશંસનીય રહ્યા હતા. આવી ઉજવણીથી વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ સાથે સાથે સામાજિક જવાબદારીની ભાવનાઓ પણ વિકસે છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ આ વર્ષે પણ સ્વતંત્રતા દિવસની ઉજવણીને સ્મરણીય બનાવી હતી.
ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિવસની આજે ઉજવણી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે રાખવામાં આવી હતી. આજના આ મહાન દિવસે હું તમામ ભારતવાસીઓને સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભના શુભકામનાઓ આપું છું. અમારા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ફેકલ્ટી મેમ્બર્સ, નોન ટીચિંગ સ્ટાફને પણ આજે સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે વિશ્વએ ખૂબ સારી રીતે પ્રગતિ કરી રહ્યું હોય ત્યારે આપણા દેશને પણ પ્રગતિને પંથે લઈ જવા માટે ભારતીયો ખૂબ રાત દિવસ મહેનત કરી રહ્યા છે. એના ધ્યાનમાં લઈ અને આપણે અમારી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના તમામ ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફને અમે આહવાન આપ્યું છે કે દેશની પ્રગતિમાં જેમ આપણા પૂર્વજો સાંકળચંદ દાદાએ પોતાના અથાગ પ્રયત્નોથી સ્વાતંત્ર્ય ચળવળને ખૂબ જ વેગ આપ્યો હતો. એ રીતે આજે જ્યારે દેશ આપણો આઝાદ છે ત્યારે આપણી આ આઝાદીના પર્વને વધુ સારી રીતે આગળ ધપાવવા માટે અને દેશની પ્રગતિની અંદર શિક્ષણ અને આરોગ્ય એ ખૂબ જ મોટી જવાબદારી હોય, આપણે એની જવાબદારી વહન કરવા માટે પ્રયત્ન કરીએ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી એ દેશની પ્રગતિની અંદર રાત દિવસ કામ કરી અને પોતાની જવાબદારી નિભાવવા માટે તૈયાર છે.